નમસ્કાર, આકાશવાણી. સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સરકારે તાત્કાલિક અસરથી તુર્કીની એરપોર્ટ ગ્રાઉન્ડ હેન્ડલિંગ ફર્મની સુરક્ષા મંજૂરી રદ કરી. દેશની અગ્રણી યુનિવર્સિટીઓએ શૈક્ષણિક કરાર રદ કર્યા. બેંક સાથે છેતરપિંડીના કેસમાં ભાગેડુ જાહેર થયેલા નિરવ મોદીની જામીન અરજી લંડન કોર્ટે ફગાવી. જમ્મુ કાશ્મીરમાં વિશાળ તિરંગા યાત્રા સાથે દેશભરમાં સેનાના સાહસ અને શૌર્યને બિરદાવવા અનેક સ્થળોએ તિરંગા યાત્રા યોજાઈ. પુતિન બાદ ઝેલેન્સ્કીએ પણ ઇસ્તંબુલ શાંતિ વાટાઘાટોમાં હાજર નહીં રહેવાની જાહેરાત કરતા સંઘર્ષ વિરામ અંગે અસમંજસ. અને આર્થિક ક્ષેત્રમાં વૈશ્વિક અનિશ્ચિતતા વચ્ચે ભારતનો વિકાસ દર વધીને 6.3% રહેવાનું અનુમાન. સમાચાર વિગતવાર. સરકારે તાત્કાલિક અસરથી તુર્કીની airport ground handling firm Celebi Airport Services India Private લિમિટેડની સુરક્ષા મંજૂરી રદ કરી દીધી છે. એક આદેશમાં બ્યુરો ઓફ સિવિલ એવિએશન સિક્યુરિટીએ જણાવ્યું હતું કે રાષ્ટ્રીય સુરક્ષાના હિતમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ કંપની માટે સુરક્ષા મંજૂરીને નવેમ્બર 2022માં બીસીએએસ ડાયરેક્ટર જનરલ દ્વારા મંજૂરી આપવામાં આવી હતી. સેલેબી એવિએશન દિલ્હી, મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદ, ગોવા, કોચીન અને કન્નૂર સહિત નવ શહેરોના એરપોર્ટ પર passenger handling, flight operations, cargo અને પોસ્ટલ સેવાઓ તેમજ એરો બ્રિજ અને વેરહાઉસ સેવાઓનું સંચાલન પૂરું પાડે છે. બીસીએના નિર્દેશનનું પાલન કરીને દિલ્હી ઇન્ટરનેશનલ એરપોર્ટ લિમિટેડે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ગ્રાઉન્ડ હેન્ડલિંગ અને કાર્ગો ઓપરેશન્સ માટે જવાબદાર સેલેબી એન્ટિટીઝ સાથેના તેના જોડાણને ઔપચારિક રીતે સમાપ્ત કરી દીધું છે. પાકિસ્તાનના મદદગાર તુર્કી સાથે ભારતે વ્યાવસાયિક સંબંધોનો અંત લાવવાનું શરૂ કરી દીધું છે. તુર્કીના પ્રવાસન સ્થળો ઉપર નહીં જવાના નિર્ણય બાદ હવે ભારતીય શૈક્ષણિક સંસ્થાનોએ પણ પોતાના કરારો રદ કરવાનું શરૂ કરી દીધું છે. રાષ્ટ્રીય સુરક્ષા ચિંતાઓનો ઉલ્લેખ કરીને ઘણી અગ્રણી ભારતીય યુનિવર્સિટીઓએ તુર્કી સંસ્થાઓ સાથેના તેમના શૈક્ષણિક સમજૂતી કરાર સ્થગિત કરી દીધા છે. જામિયા મિલિયા ઇસ્લામિયાએ તાજેતરમાં તુર્કી પ્રજાસત્તાક સરકાર સાથે સંકળાયેલી સંસ્થાઓ સાથેના તમામ સમજૂતી કરાર તાત્કાલિક સ્થગિત કરવાની જાહેરાત કરી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં જામિયાએ કહ્યું કે તે રાષ્ટ્રની સાથે છે. શૈક્ષણિક કરાર રદ કરતા હૈદરાબાદમાં મૌલાના આઝાદ રાષ્ટ્રીય ઉર્દુ યુનિવર્સિટીએ તુર્કીમાં યુનુસ એમરે ઇન્સ્ટિટ્યૂટ સાથેના તેના શૈક્ષણિક સમજૂતી કરારને તાત્કાલિક અસરથી રદ કરી દીધો છે. અગાઉ જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી, જેએનયુ પણ તુર્કીમાં ઇનોનુ યુનિવર્સિટી સાથેના તેના પોતાના સમજૂતી કરારને સ્થગિત કર્યા હતા. આ વર્ષની શરૂઆતમાં 3 ફેબ્રુઆરીએ હસ્તાક્ષર કરાયેલા કરારનો હેતુ સહયોગી સંશોધન અને વિદ્યાર્થીઓ આદાન પ્રદાનને પ્રોત્સાહન આપવાનો હતો.
વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ભારત અને પાકિસ્તાન વચ્ચે કોઈપણ ત્રીજા પક્ષની મધ્યસ્થીનો ઇનકાર કર્યો અને પુનરોચ્ચાર કર્યો હતો કે ઇસ્લામાબાદ સાથેના વ્યવહારો સંપૂર્ણપણે દ્વિપક્ષીય રહેશે. નવી દિલ્હીમાં એક કાર્યક્રમ દરમિયાન મીડિયા સાથે વાત કરતા ડોક્ટર જયશંકરે કહ્યું કે ભારતે સ્પષ્ટ કરી દીધું છે કે પાકિસ્તાન સાથે ચર્ચા કરવાની બાકી રહેલી એકમાત્ર બાબત કાશ્મીરમાં ગેરકાયદેસર રીતે કબજા હેઠળના ભારતીય પ્રદેશને ખાલી કરાવવાની છે. વિદેશમંત્રીએ ભાર મૂક્યો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્પષ્ટ કર્યું છે કે પાકિસ્તાન સાથે વાતચીત ફક્ત આતંકવાદ પર જ થશે. તેમણે ઉમેર્યું હતું કે પાકિસ્તાન પાસે આતંકવાદીઓની યાદી છે જેને સોંપવાની જરૂર છે અને તેમણે આતંકવાદી માળખાને તોડી પાડવું પડશે. લંડનની હાઈકોર્ટે હીરાના વેપારી નીરવ મોદીની નવી જામીન અરજી ફગાવી દીધી છે. નીરવ મોદી તેના કાકા મેહુલ ચોકસી સાથે મળીને 13,000 કરોડ રૂપિયાના પંજાબ નેશનલ બેંક છેતરપિંડી કેસમાં ભારતમાં વોન્ટેડ છે. નીરવ મોદીએ ગઈકાલે લંડનની કોર્ટનો સંપર્ક કર્યો હતો અને તેના પ્રત્યારોપણ વિનંતી પર નિર્ણય ન આવે ત્યાં સુધી જામીન પર મુક્તિની માંગ કરી હતી. ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરને બિરદાવવા ગુજરાત સહિત દેશભરમાં આગામી 23 મે સુધી તિરંગા યાત્રાનું આયોજન કરાયું છે. જમ્મુમાં ગઈકાલે વિશાળ તિરંગા યાત્રા યોજાઈ ગઈ, જેમાં 10,000થી વધુ લોકોએ સેનાના શૌર્યને બિરદાવવા માટે ઉત્સાહ સાથે યાત્રામાં જોડાયા હતા. નાગરિકો રાષ્ટ્રીય સુરક્ષા માટેના બેનર હેઠળ યાત્રા ઇન્દિરા ચોક ખાતે જેડીએ પાર્કિંગથી શરૂ થઈ હતી. શહેરના રસ્તાઓમાંથી પસાર થઈને પ્રેસ ક્લબ જમ્મુ ખાતે સમાપ્ત થઈ હતી. રાષ્ટ્રધ્વજ લહેરાવીને અને જય હિન્દ, વંદે માતરમ અને ભારતીય સેના જિંદાબાદ જેવા નારા લગાવતા સહભાગીઓએ દેશના સૈનિકો માટે અદમ્ય સમર્થન વ્યક્ત કર્યું હતું. આ યાત્રામાં તમામ ક્ષેત્રના અગ્રણીઓ, નેતાઓ, સૈન્યના ભૂતપૂર્વ સૈનિકો, સંતો, વિવિધ સામાજિક અને વેપારી સંગઠનોની સાથે મોટી સંખ્યામાં કાશ્મીરી વિસ્થાપિતો પણ હાજર રહ્યા હતા. પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરમાં સર્વ સમાજ દ્વારા તિરંગા યાત્રા યોજાઈ. સાંસદ રાજપાલસિંહ યાદવ, રાજ્યસભા સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમાર તેમજ કલોલના ધારાસભ્ય સહિત પોલીસ જવાનો અને સ્થાનિકો જોડાયા હતા. ખેડા જિલ્લાના વડામથક નડિયાદ ખાતે યોજાયેલી તિરંગા યાત્રામાં સાંસદ દેવુસિંહ ચૌહાણ સહિત મોટી સંખ્યામાં રાજકીય લોકો અને નગરજનો જોડાયા હતા. મહેસાણામાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પાટણમાં પણ ભવ્ય તિરંગા યાત્રા યોજી ભારતીય સેનાના જવાનોના શૌર્યને બિરદાવવામાં આવ્યું. બનાસકાંઠાના પાલનપુરમાં પણ ગઈકાલે તિરંગા યાત્રા યોજાઈ હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
ઇસ્તંબુલમાં યોજાનારી રશિયા યુક્રેન સંઘર્ષ પર પૂર્ણવિરામ માટેની યુક્રેનના રાષ્ટ્રપતિ વ્લાદિમીર ઝેલેન્સ્કીએ જાહેરાત કરી છે. તેઓ ઇસ્તાંબુલમાં રશિયા સાથે આગામી શાંતિ વાટાઘાટોમાં હાજરી આપશે નહીં. જોકે યુક્રેનના સંરક્ષણ મંત્રી રૂસ્ટેમ ઉમેરોવના નેતૃત્વમાં એક પ્રતિનિધિમંડળ મોકલશે, જે તણાવ ઓછો કરવાના પ્રયાસોને સમર્થન આપશે. અંકારામાં બોલતા રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ રશિયાના ઇરાદાઓ પર શંકા વ્યક્ત કરીને યુક્રેનની સંવાદ પ્રત્યેની પ્રતિબદ્ધતાને દોહરાવી હતી. અમેરિકાના સેક્રેટરી ઓફ સ્ટેટ માર્કો રૂબિયોએ પણ કહ્યું કે તેઓ શાંતિ વાટાઘાટોમાં હાજરી આપશે નહીં. તેમણે કહ્યું કે જ્યાં સુધી યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સીધી મુલાકાત નહીં કરે ત્યાં સુધી કોઈ વાસ્તવિક પ્રગતિ શક્ય નથી. યુક્રેન સાથે સીધી વાટાઘાટો ફરી શરૂ કરવા માટે રવિવારે રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન દ્વારા પ્રસ્તાવિત ઇસ્તંબુલ વાટાઘાટો પછી આ વાતચીત થઈ રહી છે. જોકે ક્રેમલિને પાછળથી કહ્યું છે કે રાષ્ટ્રપતિ પુતિન વાટાઘાટોમાં હાજરી આપશે નહીં. તેના બદલે રશિયાનું પ્રતિનિધિત્વ રાષ્ટ્રપતિના સહાયક વ્લાદિમીર મેડિન્સ્કી કરશે. વાટાઘાટો આજે થવાની અપેક્ષા છે. સંયુક્ત રાષ્ટ્ર અનુસાર ભારત સૌથી ઝડપથી વિકસતું મોટું અર્થતંત્ર રહ્યું છે. સંયુક્ત રાષ્ટ્રના વર્લ્ડ ઇકોનોમિક સિચ્યુએશન એન્ડ પ્રોસ્પેક્ટ્સના અર્ધવાર્ષિક અહેવાલ મુજબ અનિશ્ચિત સ્થિતિનો સામનો કરી રહેલા વૈશ્વિક અર્થતંત્ર વચ્ચે ભારતીય અર્થતંત્ર આ નાણાકીય વર્ષમાં 6.3 ટકાના દરે વૃદ્ધિ પામશે તેવું અનુમાન લગાવાઈ રહ્યું છે. વૃદ્ધિ સતત વધતા ખાનગી વપરાશ અને જાહેર રોકાણના પરિણામે આ વૃદ્ધિ હાંસલ થઈ રહી હોવાનું સંયુક્ત રાષ્ટ્રના વરિષ્ઠ અર્થશાસ્ત્રી ઇંગો પિર્ટલે કારણ આપ્યું છે. અહેવાલમાં આગામી વર્ષે ભારતનો વિકાસ વધીને 6.4% થવાનો અંદાજ છે. જોકે 2025માં વૈશ્વિક વિકાસ માત્ર 2.4% રહેવાની ધારણા છે. ફુગાવો 2024માં 4.9 ટકાથી ઘટીને 2025માં 4.3% થવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે ભારતીય મહિલા ક્રિકેટ ટીમના 28 જૂનથી 22 જુલાઈ સુધીના ઇંગ્લેન્ડ પ્રવાસ માટે ટીમોની જાહેરાત કરી છે. આ પ્રવાસમાં પાંચ ટી-20 આંતરરાષ્ટ્રીય મેચ અને ત્યારબાદ ત્રણ વનડે મેચ રમાશે. હરમનપ્રીત કૌર બંને ફોર્મેટમાં મહિલા ટીમનું નેતૃત્વ કરશે, જેમાં સ્મૃતિ મંધાના ઉપસુકાની તરીકે સેવા આપશે. 15 સભ્યોની ટી-20 ટીમમાં શેફાલી વર્મા, જેમિમા રોડ્રિગ્સ અને દીપ્તિ શર્માનો સમાવેશ થાય છે. આ પ્રવાસ 28 જૂને ટ્રેન્ટ બ્રિજ ખાતે પ્રથમ ટી-20I સાથે શરૂ થશે. ત્યારબાદ Bristol, the Kia Oval, Emirates, Old Trafford, Edgbaston ખાતે મેચો રમાશે. ભારતના બે વખતના ઓલિમ્પિક મેડલ વિજેતા અને ભાલા ફેંકના વર્તમાન વર્લ્ડ ચેમ્પિયન નીરજ ચોપરા આજે કતારના દોહામાં સિઝનની તેમની પ્રથમ ડાયમંડ લીગ મીટમાં ભાગ લેશે. નીરજ દોહામાં પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરવાની આશા સાથે મેદાનમાં ઉતરશે. અને હવે પછીના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મારા સહયોગી હર્ષલ પંડ્યા.
આજના મોટાભાગના અખબારોએ પાકિસ્તાનના મદદગાર તુર્કી સામે ભારતે લીધેલા પગલાં, પાકિસ્તાનના અણુશસ્ત્રો પર નજર રાખવા રાજનાથસિંહનું સૂચન, ભારત પાકિસ્તાન સંઘર્ષ મુદ્દે ટ્રમ્પની પલટી જેવા સમાચારો જોવા મળી રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સરકારે તાત્કાલિક અસરથી તુર્કીની એરપોર્ટ ગ્રાઉન્ડ હેન્ડલિંગ ફર્મની સુરક્ષા મંજૂરી રદ કરી. દેશની અગ્રણી યુનિવર્સિટીઓએ શૈક્ષણિક કરાર રદ કર્યા. બેંક સાથે છેતરપિંડીના કેસમાં ભાગેડુ જાહેર થયેલા નિરવ ચોકસીની જામીન અરજી લંડન કોર્ટે ફગાવી. જમ્મુ કાશ્મીરમાં વિશાળ તિરંગા યાત્રા સાથે દેશભરમાં સેનાના સાહસ અને શૌર્યને બિરદાવવા અનેક સ્થળોએ તિરંગા યાત્રા યોજાઈ. હવે પછી આપ 1 વાગીને 20 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.